ખબર છે કે આપણે બે હજાર એકમાં, ઓક્ટોબર બે હજાર એકમાં જ્યારે આપણા હાલના માન્ય વડાપ્રધાન શ્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર ભાઈ મોદી સાહેબ, એમણે આપણા ગુજરાતમાં શાસનની ધુરા સંભાળી હતી અને ત્યારથી આજે એને શાસન સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. તે નિમિત્તે દરેક આખા રાજ્યમાં, દરેક જિલ્લે, દરેક તાલુકામાં અને ગામડે ગામડે વિકાસ સપ્તાહ વિકાસ સપ્તાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને તેમાં વિકાસ રથ દરેક ગામે ગામે ગામ ફરી અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને વિવિધ જે યોજનાઓ છે એનો એનો લાભ કેવી રીતે મળે અને વિવિધ યોજનાઓ કઈ કઈ યોજનાઓ છે એ બધાની માહિતી મળે એ માટે આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અને એમાં આપણે ભાભર તાલુકામાં આપણે રૂણી મુકામે પહેલો જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, જેમાં જેની અંતર્ગત ત્રણ ગામો માં આપણે ત્રણ અને ચાર રૂણીમાં જે ગામે ગામ આ રથ ફરશે. રથ ફરે એટલે આપણે અહીંયા આગળ તો આવી નથી શક્યો, બાકી એમાં જે બધી યોજનાઓ છે એ યોજનાઓનો આપણને માહિતી આપવાનો એક સરકારશ્રીનો અને વહીવટી તંત્ર તરફથી આ એક પ્રયાસ છે. આપણે જાણીએ છીએ એમ કે સરકારશ્રીની ખૂબ અલગ અલગ વિભાગોની બધી યોજનાઓ હોય છે અને છેલ્લા ઘણા છેલ્લા વર્ષોમાં ખૂબ જ નવી નવી યોજનાઓ સરકારશ્રી દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. જેમ કે આપણે મહિલા અને બાળક વિકાસ કલ્યાણ વિભાગની યોજના છે, વિધવા સહાય યોજના છે, આઈસીડીએસ વિભાગની જે બાળકો માટેની જે યોજના, આંગણવાડીની યોજનાઓ છે, પછી આપણે જે વૃદ્ધ સહાયની જે યોજના છે, બીજી પણ આપણે ખેતીવાડી ખાતાની યોજનાઓ છે, આરોગ્ય વિભાગની હમણાં જ આપણે જોયું તેમ કે આયુષ્માન કાર્ડ જેનું મુખ્યત્વે જે લોકોને અને જે ગરીબ છેવાડાના માનવીઓને ખૂબ જ ઉપયોગી થાય છે એ આપણે જોયું છે. તો આપણે આ બધી જ યોજનાઓ વિશે માહિતી મળે અને બધી યોજનાઓનો આપણને જે આ લાભ મળે એ માટે વહીવટીતંત્ર પણ આપની સાથે છે. તો એ બધી યોજનાઓનો આપણે લાભ લેવો જોઈએ, બીજાઓને પણ આપણે માહિતગાર કરવા જોઈએ. એ જ આ કાર્યક્રમનો આપણે મુખ્ય હેતુ છે. બીજું તો ટીડીઓ સાહેબે આપણને જણાવ્યું છે એ માહિતી. બીજું કે આપણે હમણાં જે આપણા નવરચિત જિલ્લો થયો એમાં માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય ડીડીઓ સાહેબ જે છે એમણે સ્વચ્છતા ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે અને જ્યાં પણ એ વિઝિટ કરશે, જ્યાં પણ જશે ગામમાં, તો એ પહેલું જ જે છે એ સ્વચ્છતાનું જોશે. એટલે આપણે બધાની એક ફરજ છે કે વહીવટીતંત્ર કે આપણે જે સરકાર તો એનાથી જે કરવાનું હોય એ કરશે, પણ ધારો કે કોઈ ઢગલો પડ્યો છે કોઈ કચરાનો, તો એ દૂર કરવાની તો જવાબદારી સરકારની છે, પણ એ ઢગલો જ ના થાય એવું આપણે જોવું જોઈએ. અથવા તો એટલે આપણે જો સામેથી સ્વચ્છતા રાખીશું, આપણું ઘર, આપણું શેરી એટલા પૂરતી પણ જો આપણે સ્વચ્છતા રાખીશું તો મોટાભાગનું ગામ કે આપણા જે આપણને જો જતા હોય રસ્તો હોય એ પણ આપણે જો સ્વચ્છતા રાખીશું તો એ આપણું આખું ગામ સ્વચ્છ થશે. ગામ સ્વચ્છ થશે તો આપણો તાલુકો સ્વચ્છ થશે, આપણું રાજ્ય સ્વચ્છ થશે. એટલે બધાને આ નમ્ર વિનંતી છે કે આપણે એક આ સ્વચ્છતાનું એક ખાસ કરીને આપણે આપણી એક ફરજ સમજીને આપણે આ કામ કરવાનું છે. સરપંચશ્રી, તલાટીશ્રી પણ એમની રીતે જે પ્રયત્નો કરવાના છે એ કરશે જ. બીજું કે જે અમુક જે યોજનાઓ છે, જેમ કે કલેક્ટર સાહેબના, ડીઓ સાહેબને બી આપણે કે જે વિધવા સહાય છે, વૃદ્ધ સહાય છે, પછી પુરવઠા શાખાની જે અન્નપૂર્ણા યોજના છે, આવી બધી જે યોજનાઓ છે એ યોજનાઓ વિશે તમામને આપણે સામેથી જ આપણે તમારે બધા યોજનાઓનો લાભ લે અને એ અમે પણ એનો એ કરીશું. એટલે એ પણ યોજનાથી કોઈ વંચિત ના રહે. એટલે તમે પણ તમારી આજુબાજુ કોઈ હોય અને તો અમને જાણ કરજો, સરપંચશ્રી, તલાટીશ્રી મારફત અમને જાણ કરજો. તો એ પ્રમાણે આપણે કોઈ જે આ યોજનાઓ છે એનાથી કોઈ વંચિત ના રહેવું જોઈએ, એવું એક આપણે માન્ય કલેક્ટર સાહેબશ્રીનું એક ઝુંબેશ છે. એટલે એ પણ આપણે આ પૂર્ણ કરવાનું છે. અંતે બીજું કંઈ ન કહેતા બસ વિરમું છું. જય હિન્દ, જય ભારત.